નીતિ ચોખ્ખી રાખજો વાલા, ભલે રૂપિયાવાળા ન થવાય, પરિવાર તો શાંતિથી જીવશે, પરંતુ અનીતિ કરશો તો તમારા પાપનું ફળ તમારા સંતાનોને ભોગવવું પડશે. પરિવાર અને પેટની ભૂખ માણસને ઝુકાવે છે, બાકી સ્વાભિમાન તો સુદામાનું પણ ક્યાં ઓછું હતું. કાંકરાને રેતીમાં બદલાતા વાર નથી લાગતી, સૂર્યાસ્તને સાંજ થતાં વાર નથી લાગતી. રાગદ્વેષને કાઢી પ્રેમથી જીવન જીવી લેજો સાહેબ, હૃદયને બંધ થવામાં કંઈ વાર નથી લાગતી. સાહેબ, મૂર્ખાઓ પાસેથી વખાણ સાંભળવા એના કરતાં તો બુદ્ધિશાળી વ્યક્તિનો ઠપકો સાંભળવો વધારે ફાયદાકારક છે. ભૂલ એનાથી જ થાય મારા વાલા જે સારું કામ કરવા ઈચ્છે છે, બાકી કંઈ નહીં કરવાવાળા તો ભૂલ જ શોધ્યા કરતા હોય છે. સાહેબ, જ્યારે તમને તમારી કિંમતનો અહેસાસ થઈ જાય ત્યારે બહુ મુશ્કેલ થઈ જાય છે એ લોકો સાથે રહેવું જે તમારી કદર નથી કરતા. પૈસા આવી જવાથી જીવનમાં શાંતિ આવી જશે એ નક્કી નહીં, પણ જીવનમાં જો શાંતિ હશે તો પૈસા વધારે હોય કે ઓછા હોય કાંઈ ફરક નહીં પડે. સાહેબ, સફળતા સામાન્ય રીતે તેને જ મળે છે જેઓ તેની શોધમાં ખૂબ જ વ્યસ્ત હોય છે. કર્મનો અવાજ હંમેશા શબ્દ કરતાં ઊંચો જ હોય છે મારા વાલા. સાહેબ, કાંટા ખૂંચે છે એનું કશું દુઃખ નથી મને, સંતોષ તો એનો છે કે હાથમાં સાચું ગુલાબ છે. સંબંધની શરૂઆત બે વ્યક્તિના નિર્માણથી થાય છે અને અંત કોઈ એક વ્યક્તિના નિર્ણયથી. કોઈનું સારું થાય એ માટે ભોગ આપવો એ 56 ભોગ કરતાં પણ મહત્વનો ભોગ છે સાહેબ. સુખ તો સવાર જેવું હોય છે સાહેબ, માંગવાથી નથી મળતું, જાગવાથી મળે છે. પ્રાર્થના શબ્દોથી નહીં, દિલથી થવી જોઈએ, કારણ કે ભગવાન એનું પણ સાંભળે છે જે બોલી નથી શકતા.
હવા જો મોસમની દિશા બદલી શકે તો પ્રાર્થના પણ મુસીબતની પળ બદલી શકે છે સાહેબ. જ્યાં કદર હોય ત્યાં જ ત્યાગ કરવો સાહેબ, કેમ કે બપોરે દીવો કરવાથી અંધકાર દૂર ન થાય, પરંતુ દીવાનું અસ્તિત્વ ખતમ થઈ જાય છે. કદર ના કરવા પર ઉપરવાળો છીનવી લે છે, સમય પણ અને માણસ પણ. કદર અને કિંમત જો સમયસર ન થાય તો લાગણી અને પ્રેમ વિદાય લઈ લે છે. સાચો માણસ એ જ છે જે નાના માણસની કદર કરે છે, કેમ કે દિલ તો બધા પાસે હોય છે પણ દિલદાર બધા નથી હોતા. જ્યાં તમારી વાતની કદર ન થાય ત્યાં મૌન રહેવામાં જ સમજદારી છે. એક વાત હંમેશા યાદ રાખજો સાહેબ, જેણે મોટા કર્યા એની સામે મોટા ન થતા. માય કાંગલા હોય એ જ સહન કરે સાહેબ, બાકી મરદ કોઈ દિવસ મેણું ખાય જ નહીં. શરાફત હંમેશા એટલી જ રાખો જેટલી સામેવાળા હજમ કરી શકે. કૃષ્ણ મદદ નથી કરતા સાહેબ, કેમ કે કૃષ્ણ જેના પક્ષમાં હોય તેની મદદ તો આખી સૃષ્ટિ કરે છે. શ્રેષ્ઠ માણસ એટલે ઢંઢેરો પીટ્યા વગર કરાતી મદદ. અમસ્તું અમસ્તું કોઈ કામ વગર યાદ કરે ને સાહેબ, ત્યારે એમ થાય કે હજી લાગણીઓ જીવે છે ખરી. તક માત્ર દરવાજો ખખડાવી શકે છે સાહેબ, બાકી દરવાજો તો આપણે જ ખોલવો પડે છે. આ દુનિયામાં કોઈ તારું નથી એવું ભગવદ્ ગીતાનું કહેવું છે અને એ વાત કંઈ ખોટું નથી એવું જિંદગીના અનુભવનું કહેવું છે. અમુક અનુભવ ભલેને કડવા હોય પણ એનાથી મળતો સબક જીવન મધુર બનાવે છે.
વ્યક્તિએ છેલ્લા શ્વાસ સુધી પ્રયત્ન કરવો જોઈએ, કાં તો લક્ષ્ય પ્રાપ્ત થશે અથવા અનુભવ, બંને સારો છે. ઝઘડો અને ઝરણું બંનેની શરૂઆત નાની હોય છે, પણ જેમ જેમ આગળ વધે છે તેમ વિશાળ બને છે. આંખો બંધ કરવાથી મુસીબત જતી નથી સાહેબ, અને મુસીબત આવ્યા વિના આંખ પણ ખુલતી નથી. સફળતાનું કોઈ રહસ્ય નથી, તે ફક્ત ઘણો વધારે પરિશ્રમ જ ઈચ્છે છે. નામ અને ઓળખાણ ભલે નાની હોય સાહેબ, પણ આપણી પોતાની હોવી જોઈએ. દરેક વૃક્ષ ફળ આપે એ જરૂરી નથી, અમુક વૃક્ષો ફળ નહીં પણ ઠંડો છાંયો આપે છે. નીચી સોચ અને પગમાં મોચ માણસને આગળ નથી વધવા દેતા. શિક્ષણ એટલે જીવનની વિકટ પરિસ્થિતિઓનો મુકાબલો કરવાની શક્તિ. પુસ્તક એટલે સમયના સાગરમાં ઊભી કરવામાં આવેલી દીવાદાંડી. સાહેબ, ઘડિયાળની ચાવી ફેરવવાથી તો માત્ર સાચો સમય જ મેળવી શકાય છે. સારો સમય મેળવવા માટે તો એ ઘડિયાળની સાથે ચાલવું પડે છે. મોડું સમજાયેલું સત્ય તાળું તોડ્યા પછી ખોવાયેલી ચાવી મળ્યા જેવું હોય છે. ગીતામાં લખ્યું છે, નિરાશ ન થાઓ સાહેબ, તમારો સમય નબળો છે, તમે નહીં. સાહેબ, તકની ખાસિયત તો એ છે કે આવે એના કરતાં જતી રહે ત્યારે વધુ કિંમતી લાગે છે. મિત્રો, દરરોજ આવા નવા નવા સુવિચારના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.